તો આજના હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. બે હજાર પચીસનું ચોમાસું તેના અંતિમ ચરણોમાં છે, ત્યારે બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બનવા જઈ રહ્યું છે, જેના કારણે નવરાત્રિ પર ભારે વરસાદ જોવા મળવાનો છે. આ મહિનાના અંતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ જોવા મળી શકે છે. બંગાળની ખાડી સક્રિય છે અને આ મહિનાના અંતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. તો હવામાન વિભાગે ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની સાથે અમુક વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે અને પવનની ગતિ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાક માટે રાજ્યમાં ભારે વરસાદની પણ આગાહી કરી છે, જેના પગલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તો રેડ અને ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. આ આગાહીના કારણે નવરાત્રિની ઉજવણી પર પણ અસર જોવા મળી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. આ ટ્રેક જોતા તે ગુજરાત પરથી પસાર થાય તેવી વધુ શક્યતાઓ છે, પરંતુ વરસાદ જ્યારે અંતિમ ચરણોમાં હોય, ચોમાસું પૂર્ણ થવા આવે ત્યારે આ પ્રકારની સિસ્ટમના કારણે ટ્રેક બદલાઈ જતો હોય છે, તેથી હાલ તેનું પૂર્વાનુમાન નક્કી કરી શકાય તેમ નથી. હાલ મિત્રો, જે ટ્રેક છે તે મુજબ બંગાળની ખાડીની સિસ્ટમ આંધ્રપ્રદેશના વિસ્તારોમાંથી લઈને મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર થઈને આગળ વધશે. ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ચોમાસાની વિદાયની શરૂઆત ગુજરાતમાં કચ્છ અને ઉત્તર ગુજરાતથી થઈ હતી. આ જિલ્લાઓમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ વિદાયની શરૂઆત થાય બે દિવસ બાદ જ ચોમાસાની વિદાય અટકી ગઈ છે. જેમ નૈઋત્યનું ચોમાસું શરૂ થાય ત્યારે કેરળથી આગળ વધીને ક્યાંક મહારાષ્ટ્ર કે ગોવામાં ચોમાસું અટકી ગયું હતું, તેવી જ રીતે ગુજરાતમાં પણ ચોમાસાની વિદાય અટકી પડી છે. જો તમે નવરાત્રિની ઉજવણીનું આયોજન કરી રહ્યા છો તો હવામાનની આગાહીને ધ્યાનમાં રાખીને આગળ વધવું હિતાવહ રહેશે. આ રાઉન્ડ છેલ્લો રાઉન્ડ હશે, તે બાદ ચોમાસાની વિદાય થઈ શકે છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ગુજરાતના સાઠ ટકા વિસ્તારોમાં વરસાદ આવશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ક્યાંક ત્રણ તો ક્યાંક પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં તેની વધુ અસર જોવા મળવાની છે. તો આજે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે આજે બાવીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતના છ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. નવરાત્રિના પહેલા દિવસે ગુજરાતના છ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તેમજ સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.